નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે ખેતીની જમીનના 7/12ની જે નકલ છે તેના જે સર્વે નંબર છે એ જુદા છે, પરંતુ એ સર્વે નંબરની અંદર એકબીજાનો કબજો બોલે છે. તો આવા સંજોગો દરમિયાન તેની અંદર જે બોજો છે એ બોજાની ભરપાઈ કોણ કરી શકે? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીન હોય છે ત્યારે સૌથી પહેલાં સંપૂર્ણ જે ખેતીની જમીન હોય છે એ જ્યારે પારિવારિક હોય, કૌટુંબિક હોય ત્યારે એ બધા સભ્યો માટે એક હોય છે. પરંતુ આગળ જતાં એ જમીનના જ્યારે ભાઈભાગ વહેંચણી થાય છે અને તેની અંદરથી વિભાજન થઈ જાય, તો આવા સંજોગો દરમિયાન જે પણ ખેતીની જમીન હોય એનું વિભાજન થાય છે. તો વિભાજન થવાથી તેના જે સર્વે નંબર હોય છે આની અંદર બે પ્રકારના વિભાજન થાય છે. એક તો એ કે ધારો કે એક જ જે પિતા છે તેમના ચાર દીકરા હોય તો તે પિતાની જે પણ જમીન છે તેના ચાર વિભાગ થાય છે. બીજું વિભાજન એ છે કે જે ખેતીની જમીન છે તેની અંદર એક પિતાને જો અલગ અલગ સર્વે નંબરો હોય તો એવા સંજોગો દરમિયાન જો તેવા પિતાને ચાર દીકરા હોય તો એ એક ખેતરના ચાર વિભાગ ન કરીને જે તેમના અલગ અલગ સર્વે નંબરો છે તેનું વિભાજન કરી દે છે. ધારો કે એક પિતા પાસે ચાર સર્વે નંબરો અલગ અલગ છે તો એક એક સર્વે નંબર એ બીજા દીકરાને આપી દે છે, બીજો સર્વે નંબર છે એમના પહેલા દીકરાને આપી દે છે. આ રીતનું આખું સર્વે નંબરનું જે ખેતર છે તે જ તેઓ દીકરાઓને આપી દે છે. એટલે જેટલા પણ દીકરાઓ છે એ દીકરાઓનું જે પણ સર્વે નંબર એમને આપી દીધેલો છે એની જે 7/12ની નકલ હોય એ તે દીકરો અને તેમના જે વારસદારો હોય, તેમના જે સંતાનો હોય તેમનું એની અંદર નામ બોલતું હોવું જોઈએ. પરંતુ દર્શક મિત્રો, પહેલાં એવું હતું કે માત્ર ખાલી ભાઈઓ ભાગ વહેંચણી થઈ જતી હતી, પરંતુ જે કાકાના દીકરા દીકરીઓ હોય એમનું એકબીજાની ખેતીની જમીનની અંદર નામ બોલતું. ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે ધારો કે કોઈ રમણભાઈ નામની વ્યક્તિ છે, તો રમણભાઈ અને તેમના બીજા ભાઈ છે છગનભાઈ છે. તો છગનભાઈ અને રમણભાઈ એ બે ભાઈઓ છે, તો બંને ભાઈઓની જે જમીન છે તેની અંદર તેમના પોતાના દીકરાઓના નામ તો છે જ, પરંતુ એ જે રમણભાઈ અને છગનભાઈ છે તેમના જે દીકરાઓ છે તેમના બધાના નામ એકબીજાની જમીનમાં બોલે છે. એટલે છગનભાઈના નામ જે છે એમના દીકરાઓના નામ એ રમણભાઈની જમીનમાં પણ બોલે છે અને રમણભાઈના જે દીકરાઓ છે તેમના જે નામ છે એ છગનભાઈની જમીનમાં પણ બોલે છે. તો આ જે જમીન છે એ પારિવારિક રીતે ભલે અલગ છે, તેનો સર્વે નંબર પણ અલગ છે, પરંતુ પહેલાં એવું હતું કે જે કાકા કાકાના દીકરા દીકરીઓ હોય એમનું એ બધું સહિયારું જ ગણાતું, ભલે એમનો સર્વે નંબર અલગ બોલતો, પરંતુ નામ એ પેઢીને સાચવી રાખવા માટે, એ જે જમીન છે જમીનની અંદર નામને સાચવી રાખવા માટે જ્યારે કાકા કાકાના દીકરાઓ હોય ત્યારે એકબીજાની જમીનની અંદર બધાના જ નામ હયાતીમાં બોલતા હોય. તો આવી સિચ્યુએશનની અંદર જે પણ કાકાના દીકરા હોય, ભલે તમારું ક્રોસની અંદર નામ બોલતું હોય એકબીજાની અંદર, પરંતુ જ્યારે જે સર્વે નંબર ઉપર તમારો જે ખેતીની જમીન છે એની અંદર બોજો બોલતો હોય તો આવા સંજોગો દરમિયાન ભરપાઈ કોણ કરે? આ સૌથી મોટી તકલીફ પડે. તો જે ભરપાઈ કરવા માટેની પ્રક્રિયા છે તેની અંદર દર્શક મિત્રો સૌથી પહેલાં સ્પષ્ટપણે તમને જણાવું કે ખેતીની જમીનની અંદર ભલે કાકા કાકાના દીકરાઓનું એકબીજાના જે સર્વે નંબર હોય છે તેની અંદર નામ બોલતું હોય, પરંતુ જે તે તમારે બોજો બોલતો હોય, જે ખેતીની જમીનનો જે સર્વે નંબર હોય એ સર્વે નંબરની અંદર તમારો જે બોજો બોલતો હોય છે એ બોજાની રકમ કોણે ઉપાડી હતી એ મુદ્દો તમારે સાચવીને રાખવો પડે કે જે વ્યક્તિએ પૈસા લીધેલ છે એ વ્યક્તિ અથવા એ વ્યક્તિના વારસદારોએ જે તે ખેતીના જમીનનો જે સર્વે નંબર છે તેનો જે બોજો હોય એ ભરવા પાત્ર રહે છે. બીજા તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે અહીંયા છગનભાઈ અને રમણભાઈનું મેં તમને ઉદાહરણ આપ્યું છે કે છગનભાઈ અને રમણભાઈને બે અલગ સર્વે નંબર છે, ખેતીની જે તમારી ખેતીની જમીન છે અલગ છે, પરંતુ બંને બે સગા ભાઈ છે એટલે બંનેના સંતાનોનું એકબીજાની ખેતીની જમીનની અંદર નામ છે. પરંતુ ધારો કે રમણભાઈને ખેતીની જમીનની અંદર બોજો બોલતો હોય તો છગનભાઈના દીકરા દીકરીઓનું એની અંદર નામ છે, પરંતુ બોજો જે બોલતો હોય લીધો હોય એ છગનભાઈના કે રમણભાઈના દીકરાઓએ લીધો હોય તો છગનભાઈના દીકરાઓનું નામ ભલે રમણભાઈના દીકરાઓની સાથે બોલતું હોય 7/12ની અંદર, પરંતુ બોજો જે વ્યક્તિએ લીધો હોય એ જ વ્યક્તિએ બોજાની ભરપાઈ કરવાની રહે છે. માત્ર નામ 7/12ની અંદર હોવાથી જે તે વ્યક્તિએ બોજો નથી લીધો તેમને એ બોજો ભરપાઈ કરવાની કોઈ જરૂર રહેતી નથી. જે સર્વે નંબર છે મુખ્ય વ્યક્તિ કોના નામે બોલે છે એ પ્રમાણે પણ તમે ચેક કરી શકો છો.
માત્ર તમારું ખાલી નામ એ ખેતીની જમીનમાં હોવાથી તમે એ બોજાનો ભરપાઈ કરો તેવું નથી. જે તે સમયે જે પણ વ્યક્તિએ એ ખેતીની જમીન ઉપર બોજા પેઠે જે પણ પૈસા લીધા હોય એ મંડળી કે બેંકે જે તે સમયે કોઈ પણ સાક્ષીને તો રાખ્યા હોય ને, તો એ સાક્ષીઓ જો હયાત હોય તો એમના દ્વારા પણ એ સાબિતી થશે કે પૈસા કોણે લીધા હતા, કઈ સાલમાં લીધા હતા, અને એ તમારો જે બોજો છે એ 7/12ની અંદર બોલતો હશે તો એને તમારે બધે જ રેકોર્ડ જોવા મળશે. એ જે મંડળી હશે એની પાસે પણ તમારો રેકોર્ડ જોવા મળશે અને જે જગ્યાએ તમારો 7/12નો ઉતારો છે તેની અંદર પણ તમારો એ બોજો જોવા મળશે. એટલે અહીંયા જે પ્રશ્ન છે એ પ્રશ્નમાં એવું છે કે જે જમીન છે એની અંદર એકબીજાના નામ છે, પરંતુ જે જમીનની અંદર બોજો છે બોજો કોણે ભરવો જોઈએ? તો જે વ્યક્તિની જમીન છે અને એ જ વ્યક્તિએ એ જે જમીન ઉપર પૈસા લીધેલા હોય તે મૂળ માલિક હોય કે મૂળ માલિકના જે સંતાનો હોય કે જેમનું જે તે 7/12ની નકલની અંદર નામ હોય એમને જ એ બોજો ભરવાનો થાય છે. બાકી જે કાકાના દીકરાઓના નામ જમીનની અંદર માત્ર નામ રાખવાથી, 7/12ની નકલમાં નામ હોવાથી એ લોકો હકદાર નથી થતા કે તેમને જે તે બોજો ભરવાનો આવે. પરંતુ દર્શક મિત્રો, જો જે વ્યક્તિનો સર્વે નંબર છે એ વ્યક્તિના જે પણ ભાઈના દીકરા દીકરીઓના નામ અંદર છે અને જે તે બોજો લેતી વખતે એ લોકો સાક્ષી તરીકે હયાત હતા અને એમને પણ બાહેધરી આપી હોય કે આ જે રકમ છે એ અમે બધા થઈને ભરપાઈ કરીશું, તો આવા સંજોગો દરમિયાન એ જે ખેતીની જમીનની અંદર જે સર્વે નંબરની અંદર બોજો બોલતો હશે એના ભરપાઈને બધા જ હકદાર રહેશે. પછી માત્ર ખાલી નામ હોવાથી ભરપાઈ નહીં કરવાનું એવું નથી. જો તમે બાહેધરી આપી હોય જે તે મંડળી કે બેંકને, તો પછી તમે પણ હકદાર ગણાશો. પરંતુ માત્ર તમારું નામ છે અને જે તે બોજો લીધો હોય એ વખતે તમારું નામ કદાચ ન પણ હોય, પાછળથી ઉમેરાયું હોય અને એ બોજો જે તે ઓરિજિનલ જે માલિક છે અને જેમનો એ સર્વે નંબર છે એમને જ લીધો હોય, તો તેવા સંજોગો દરમિયાન તમારે એ બોજો ભરવાનો આવતો નથી. એટલે દર્શક મિત્રો, આ જે પ્રશ્ન છે પ્રશ્નની અંદર એવું છે કે જે બે કાકા કાકાના દીકરાઓ છે જેમનું એકબીજાની જમીનની અંદર નામ બોલે છે, તો એક કાકાએ જે બોજો લીધેલો છે એ બીજા જે કાકા છે એમના દીકરાઓએ ભરવાનો આવતો નથી, ભલે તેમની 7/12ની જમીનની અંદર બોલતું હોય.
પરંતુ દર્શક મિત્રો, એક તમને લીગલી પ્રોસેસ પણ કહી દઉં કે જ્યારે ખેતીની જમીનની અંદર અત્યારે જ્યારે લોન આપવામાં આવતી હોય છે ત્યારે અંદર જેટલા પણ નામ હોય છે એ દરેકની સહમતિ સાથેનું એક સોગંદનામું આપવાનું હોય છે કે આ જે અમે લોન લઈ રહ્યા છીએ, જે પણ બેંક હોય કે મંડળી હોય, એની અમે ભરપાઈ કરવા માટે અમે બધા જ એની અંદર સહમતિ આપીએ છીએ. પણ તેની જગ્યાએ જ્યારે પહેલાં જ્યારે બોજો લેવામાં આવતો, પૈસા લેવામાં આવતા કોઈ પણ મંડળી કે બેંક પાસે, તો આવા સંજોગો દરમિયાન જે તે સમયે જે મૂળ માલિક હોય એમની જ ખાલી સાઇન થતી અને કોઈ એકાદું જણને સાક્ષી તરીકે રાખવામાં આવતા, જેથી કરીને એ જે બોજો છે ભરપાઈ ના થાય ત્યાર સુધી તમારી સાતબારની જે નકલ હોય તેની અંદરથી બોજા તરીકેની નોંધ એ નીકળે નહીં, એ પછી કોઈ પણ ભરપાઈ કરે. પરંતુ હવે થોડીક એની અંદર વધારે કડકાઈ થઈ છે અને હવેથી એ જે પણ ખેતીની જમીનની અંદર બોજો કોઈ પણ લેવાનો હોય, કોઈ પણ પૈસા લેવાના હોય ત્યારે બધાની સહમતિ દર્શાવવામાં આવતી હોય છે. દર્શક મિત્રો, આ રીતના ખેડૂતલક્ષી માર્ગદર્શન હું મારા વિડીયોના માધ્યમથી ચેનલ પર મૂકું છું. જો દર્શક મિત્રો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.